ફાઇનલી આપણે ખેતરમાં પણ આવી જ ગયા, કારણ કે ખેતરમાં આપણે નળીઓ લોબી કરવાની એટલા માટે સવારે કરી હતી પણ બાકી રહી ગયો, તો અત્યારે આવ્યા છીએ. અત્યારે ફાઇનલી આજે પૂરું થઈ જાય, થઈ જાય પૂરી. એટલા માટે વિડીયો બનાવીએ કે દરેક મિત્રોને એવું લાગે કે મહેનત કરવી અત્યારે જરૂરી, કારણ કે મહેનત હ તો બધું કામ અત્યારે પોસિબલ જ છે. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા છે મિત્રો કે આપ સબ બધા મજામાં છો. મિત્રો જો એકદમ સુંદર મજાની અત્યારે સવાર પડી ગઈ છે અને આપણે તો પહેલાં વહેલા ઉઠી ગયા હતા અને આજનો વ્લોગ અહીંયાથી આપણે સ્ટાર્ટ કરી દીધો છે. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family 11 તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. સ્વાગત છે તમને અમારા આજના ન્યૂ વ્લોગમાં. વ્લોગ જો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને મિત્રો ખાસ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો. બાકી તો જો સુંદર મજાની એકદમ જોરદાર સવાર પડી ગયા, આપણે ઉઠી ગયા હતા મિત્રો વહેલા વહેલા અને ઉઠીને આપણે ચા બા પીને આજનો વ્લોગ અહીંયાથી સ્ટાર્ટ કરી. જો આજે સુખનો સૂરજ એકદમ ક્લીન ઉગી ગયો મિત્રો. જો અને આપણે જવાનું આજે ખેતરમાં વહેલા વહેલા, એ તો તમને ખબર જ હશે. આપણે દરરોજ માટે ખેતરના બ્લોગ ખાસ કરીને આવી છે, કારણ કે આપણે ખેતીનું કામ કરીએ એટલે. તો ગાઈસ જો આપણે આવી ગયા છીએ વહેલા વહેલા ખેતરમાં આજે તો, કેમ કે આપણે ને આજે ડ્રીપ લોબી કરવાની એટલા માટે તમને ખબર જ હશે. તો જેને જેને કાલનો બ્લોગ જોવે છે એને ખબર છે. તો જો આજે તો આપણે કાલે આટલું કર્યું હતું, કાલના વિડીયોમાં હતું આટલું કર્યું હતું, આટલું બાકી હજુ એ આપણે આજે કરીશું. જો આ ઈંડર લાવી દીધી હો અને એ આપણે લોબી કરવાની આ ખેતરમાં. લગભગ આજે પતી જશે કોઈ તો, કેમ કે કાલે ખાસું કરી દીધું કલાક બે કલાકમાં તો, એટલે આજ તો લગભગ પતી જાય મિત્રો. અને અત્યારે તો આપણે એક લાવી જાય. જો આવીને મિત્રો એક કોપ તૂટ્યો હતો, એ કોપ હરખો કરી પેલા તો આમ આપણે આમાં નળીઓ લોબી કરીશું. તો ચલો નળીઓ લોબી કરી દઈએ, પછી મળીએ શાંતિથી. હા ભાઈ તો જો કરો હો અને તમે પણ કરો. આપણે એવું નહીં કહેતા કે વિડીયો જો ખાલી, સાથે સાથે આપણો વિડીયો જોઈને મિત્રો તમને લાગતું તો હશે જ કે આ ભાઈ કોમ કરે તો તમે પણ કરો અને મહેનત કરો. મહેનત કરવું અત્યારના જમાનામાં ખાસ જરૂરી મિત્રો. મહેનત કરશો તો સારું રહેશે, નહીંતર એમ જ આવ્યા હતા ને એમ જત રહી ખબર નહીં પડે. એટલે હંમેશા માટે મહેનત કરતા રહો ભાઈ. એવું નહીં કે આપણે બીજાને જોઈને આપણે મહેનત કરવાની, આપણે ખુદને જોઈને મહેનત કરવાની. ગાઈસ ખાસ તો આપણે એટલા માટે વિડીયો બનાવીએ કે દરેક મિત્રોને એવું લાગે કે મહેનત કરવી અત્યારે જરૂરી, કારણ કે મહેનત હ તો બધું કામ અત્યારે પોસિબલ જ છે. કારણ કે મહેનત કરશે અત્યારે, અત્યારે મહેનતનો સમય હ, પછી એવું ના થઈ જાય કે સમય પૂરો થઈ જાય ને આપણે મહેનત કરીએ. સમયની સાથે આપણે મહેનત કરવાની છે. અને કાયદેસર અહીંયા આવ્યા છીએ તો નોમ બનાવીને જ જવાનું. એવું નહીં કે આપણે ડાયરેક્ટ જતી રહી. અને અત્યારે જે જે મહેનત કરી છે એમને એકદમ સફળતા તો જરૂર મળશે. ચાહે વ્લોગ બનાવતા હોય એમને, નોકરી કરતા હોય એમને, કે ખેતીનું કોઈ કામ કરતા હોય કે કોઈ ધંધો કરતા હોય, દરેક કામમાં મહેનત તમારે લાગશે, પણ એક દિવસ સફળતા મહેનતમાં જ મળશે મિત્રો. એવું નહીં કે નહીં મળે. એટલે દરેકને આપણે કહીએ કે અત્યારે સમય હ તો સમયની સાથે મહેનત કરતા રહો, એક દિવસ મહેનતનું ફળ મળશે, મળશે અને મળશે. કારણ કે મહેનત કરી હોય, જેને જેને મહેનત કરી છે એને જરૂર મળી છે. પછી એવું ના થાય કે આપણે મહેનત ના કરીએ, સમય સાથ છોડી દઈએ મિત્રો, એવું ના થાય. અને આપણે મહેનત તો કાયદેસર કરવાની છે અને ફૂલ નામ કમાવાનું મિત્રો, બીજું કશું નહીં. અને મારું કહેવું તો એક જ છે, મહેનત કરો અને મા બાપના સપના પૂરા કરો. એવું નહીં કે આપણે આપણા ખુદના સપના પૂરા કરીએ, આપણા ખુદના સપના પણ પૂરા કરવાના, સાથે સાથે ફેમિલીના સપના પણ પૂરા કરવાના અને દરેકના સપના પૂરા કરવાના. ફેમિલી એટલી મહેનત કરવાની. અને આપણે આવી રીતે દરેક વાત લાવતા રહીશું. અને દરેક ફેમિલીના વિડીયો સાથે સાથે હું દરેક જે સમજાવવાના હોય, સમજાવવાનું એ પણ વિડીયો બનાવું જ છું તો સાથે સાથે, કારણ કે ફેમિલીના વિડીયો પણ અને આપણા બ્લોગ વિડીયો ખાસ બ્લોગર પણ જોઈ મિત્રો, એટલા માટે બ્લોગરની થોડું એ થાય એટલા માટે આપણે બ્લોગની પણ કહી દઈએ. અને નોકરીવાળા પણ જોઈશ તો એમના માટે પણ કોઈ એવું નહીં, આપણે બધા સરખા, બધા માટે વિડીયો બનાવવાના અને બધા માટે સારું વિચારવાનું. અને કાલના વિડીયોમાં પણ આપણે કહીશું મિત્રો, કારણ કે એક ટોપિક દરરોજનો હોય જ આપણે, જે તમારી જિંદગીમાં બહુ આગળ લાવી શકે. કારણ કે બ્લોગ લગભગ હું 5 વર્ષથી કમ્પ્લીટ મહેનત કરતો હતો મિત્રો, તને એક વર્ષથી બ્લોગ સ્ટાર્ટ કરે. બાકી અનુભવ તો 5 વર્ષનો હોય. બ્લોગ ભલે એક વર્ષથી સ્ટાર્ટ કરે, પણ અનુભવ તો મિત્રો 5 વર્ષનો આપણે. બાકી બધાને એવું લાગતું હોય કે બ્લોગ તો એક વર્ષથી બને, પણ અનુભવ 5 વર્ષથી અને આપણે તો સારું આમ તો. અને દરેકના હું એક જ સમજાવીશ કે મહેનત કરતા રહો, મહેનત કરતા રહો, મહેનત કરતા રહો. એક ના એક દિવસ મિત્રો જરૂર તમને મહેનતનું ફળ મળશે. વહેલા મળશે કે મોડા મળશે, પણ મળશે 100%. તો આપણે કાલે પણ વિડીયો જરૂર જણાવીશું અને બીજા કઈ કઈ પોઈન્ટો હોય જે તમારી જિંદગીમાં આગળ લાવી શકે એ પણ તમને કહીશ. ચા બા આવી ગયો તો ગાઈસ, ચા પણ આવી ગઈ ખેતરમાં. આટલી લોબી કરી બની એમ થઈ જાય ને, આટલી વાર જ નહીં લાગતી, એક લાંબી કરી નાખી આ બધી નહીં ભરી કોઈ.
તમારી તો વાત જ થઈ.
કરી નાખો, બોલ, આ 12 વાગતા તો પૂરું કરી નાખું એકલો.
અને મેં ઘેર થાય કરે છે.
મેં તો મારા ભાઈ બંધ જ ને.
અને હું લેન ચોહી થયો.
કોપ બદલો મોકલે.
અને ચાલુ કરી પપાડી વાત કે જો.
ચા લેતા જા.
એક ચાલુ કરે કપ.
તો ગાઈ જો ચાય જી છે તો ચા પી લઈ પેલા તો.
આ કપ ચાલુ કરે.
ખાવ, કોપ ચાલુ જ છે.
ના તોડ હે પાવ બધી.
કશું ના તોરે તું છે. અડધું થઈ ગયું, અડધું બાકી રહ્યું.
એ આવી ગઈ, ઠંડુ થઈ ગયું.
હા, ઠંડો જ છે તો. ઘેર આવ્યો ભાઈ. તો ગાય જોઈ રહ્યા છો તમે, વાગી ગયા છે જો અત્યારે તો 11:30ના. આપણે કામ હતું અહીંયા, કામ તો આપણે થઈ ગયું ફાઇનલ, પતિ નહીં મિત્રો, પણ અડધું આપણે પાણી ચાલુ કરી દીધી. જો આમ તો ફાઇનલ ચાલુ કરી દીધી આટલા અડધા ખેતરમાં. અને અત્યારે તો કંઈ વાદળા પણ મિત્રો એક નંબર લાગે છે. જો અને આપણે એક નંબર નજીક નજીક લોકો એક નંબર લાગે. જો 11:30 થઈ ગયા અને આપણે જવાનું હું ગાઈસમાં ઘેર. આપણે આવીશું સાંજનારામાં, કારણ કે અત્યારે તો બહુ ટાઈમ થઈ ગયો, 11:30 થઈ ગયા. વહેલા આવ્યા હતા તો સારું કામ થઈ ગયું. અને આવી રીતે મિત્રો આપણે લાઈફ સ્ટાઇલમાં કોમ હોય અને આપણે આવી રીતે કામ કરતા રહીએ તો અમે જઈશું આપણે ઘેર. અહીંયા બાકી હતું થોડું, પણ આવું આપણે સાંજનારું કરી દે એટલે આવું ખેતર સાંજનારું પૂરું. અને મિત્રો જો કંઈક નળીઓ અહીં આ ડબલું ઘેર લઈ જઈશું. અહીંયા તો વાઇન્ડર આટલી કરી ભાઈ, ફરી આટલું બાકી એમ. આના માટે આપણે સાંજે આવીશું. તો ગાઈ જો જમવાનું તો ફાઇનલી બની જ ગયું. હા, આની સાસ જમવાનું તો આજે લાલ તીખો તમ તો મરચું નહીં અને ફુલેવરનું શાક. આમ તો 2 મહિના તો ફુલેવર બનશે. તો છે ખો. તો ચાલો ભાઈ જમી લઈએ ભાઈ, જમવાનો ટાઈમ થઈ ગયો, ભૂખ પણ લાગી ગઈ હવે. મસ્ત બસ તો નતો કરે. તો ભાઈ જો ફાઇનલી આપણે જમી તો લીધું અને અત્યારે તો શાંતિ એમાં આરામ કરીશું. બધું મેં અત્યારે તો શાંતિ એમાં ઊંઘી જાય 2-3 કલાક, કારણ કે 3-3 કલાક આરામ કરવો પણ જરૂરી છે. તો ફાઇનલી ગાઈસ જો અત્યારે તો વાગી જવાય, ફાઇનલી 4 વાગી જવા આવે મિત્રો. આપણે ઊંઘી ગયા હતા સારું થઈને, તો કામ કરી દીધું તો એટલે થાક લાગી ગયો.
ઉઠે મિત્રો, તો મિત્રો ચા બનાવીએ તો ચા પી લઈ જાય. ચા બની ગઈ ફટાફટ. ચા બા તો પી લીધી અને આપણે જઈશું આમાં આપણા કામે, એટલે કે ખેતરમાં મિત્રો. ખેતરમાં તો અત્યારે તો આપણે ટ્રેક્ટર લઈને જવાની ઈચ્છા, તો ટ્રેક્ટર લઈને જ જઈશું. સવારે તો ચાલતા ગયા હતા અને સવારે પણ આપણે કામે કરી હતું અને અત્યારે પણ મિત્રો જઈશું. તો ચલો ટ્રેક્ટર લઈને ખેતરમાં. લઈ લેવો, લઈ લે. અને ગાઈસ જો ફાઇનલી આપણે ખેતરમાં પણ આવી જ ગયા, કારણ કે ખેતરમાં આપણે નળીઓ લોબી કરવાની એટલા માટે સવારે કરી હતી પણ બાકી રહી ગયો. તો અત્યારે આવ્યા છીએ અને અત્યારે ફાઇનલી આજે પૂરું થઈ જાય. થઈ જાય પૂરી? ના થાય બોરી, થાક લાગી જાય એટલે ઘેર જવું પડે પછી. તો મિત્રો થોડી વાર બેસીએ પછી જઈએ નળીઓ લોબી કરવા માટે. ચલો આપણે ઉતરીએ ખેતરમાંથી. એમ ખેતરમાં તો અત્યારે મિત્રો ગરમી પણ લાગે હતા, કારણ કે તાપ પર અત્યારે તાપ તો પર જ છે અને તાપ ગાઈસ લાગે છે અત્યારે. પણ આપણે કામ કરવાનું એટલે તાપ પણ લાગે ને બધું લાગે, પણ કામ કરીશું પહેલાં. અને અહીંયા ગાઈસ જો આપણે સવારે પોણી ચાલુ કરી હતું, અહીંયા બેજ પણ થઈ ગયો છે, કારણ કે આ નળિયામાં આપણે ચાલુ કરી દીધું પોણી, તો પોણી વિજય થઈ ગયો. અને અહીંયા કંઈક નળી નીકળી જતી લાગે, આ બધા ભેજ થઈ ગયો. અને અહીંયા ગાઈસ જો નળી નીકળી જતી અહીંથી જો, તો અહીંયા કંઈક ખાડો પડી ગયો. પોણી ચાલુ હતું ને એટલા ફિટ કરી દેવાનું આપણે. આ બધા ભેજ થઈ ગયો ગાઈસ. જો આમાં પણ, આમાં પણ, આ સાઈડમાં, પેલી સાઈડનું બાકી છે. આપણે અત્યારે લોબી કરશું અને કાલે હમણાં પોણી ચાલુ કરીશ. આજે આમાં કરી દઉં, આવું થઈ જાય તો કાલે આપણે એમાં પાણી ચાલુ કરીશ. એટલે બહુ આખી નહીં એટલે થઈ જવાનું. તે કાઢ બોરી ગયા બે અમાર
આ બાજુ.
બરાબર.
તો ગાઈસ, જો ફાઇનલી આપણે આજે નળિયો લોબી કરવાનું તો આ ખેતરમાં પૂરું થઈ ગયું. અને અત્યારે મિત્રો જો દિવસ પણ હાથમું હાથમું થઈ રહ્યો, તો નળિયો એકદમ ક્લીન આખા ખેતરમાં મિત્રો થઈ ગઈ. અને આજે મિત્રો આવું કામ હતું કંઈક આપણે, તો કામ તો આપણે કરી નાખ્યું. અને આવી જ રીતે કંઈક આપણી લાઈફસ્ટાઈલમાં કામ આવતું રહે અને આવી રીતે આપણે કરતા રહીએ મિત્રો. અને અહીંયા તો કંઈક વાતાવરણ સારું હોય. જો અત્યારે તો એકદમ સુંદર વાતાવરણ હોય, જોરદાર. આમાં કાલે આમ આપણે પાણી ચાલુ કરીશું, એ કાલના વિડીયોમાં આવશે મિત્રો. કેમ કે કાલના વિડીયોમાં આપણે એવું આવશે, પાણી ચાલુ કરીશું. બીજા ખેતરમાં લોબી કરવાની છે, એ તો બહુ નહીં એટલે વાર નહીં લાગે અમે. તો અમે જઈશું આપણે ઘેર. બોરી તો હાઈના બાયના વાટીને આવી ગઈ. કેટલા વાટે બોરી? આટલા બહુ થઈ ગયા ને, એટલા બંધી દે આમાં નરી પાણી એ પતી ગયું. તો કઈ સાંભળામાં ઘેર જવાનું એટલે વાંધો નહીં, પાણી પતી ગયું એટલે તો અમે જઈશું ઘેર. જો.
મસ્ત.
હમ.
રાજ્ય નળીએ એ બધું.
એટલા તો હાથમાં લઈને બેસી તો એ પોકી જાય. આ પડતરમાં જોરદાર થઈ હું.
એ તો મને નહીં ગમતા એ વાતો પૂછજો.
હમ? આના બાકી તો ચલો ભાઈ, આપણે જઈશું આમાં ઘેર.
હા. મેં કહું પેલું ડબલું લઈ લેજે તમે હાથમાં.
તો આવી ગયું.
મગ પાકી બાગ પટ એમ તો પાકી કે તો પા.
હાથમાં ચાલુ ઉપર હે તો ડબલું તો.
ચાલે.
ઓકે, આપણે મારીશું આમાં સેલ. કાલે પેલા નહીં બોરી
અરે ના તો જાજાનો હંસા હે હમણાં.
ના ઓન થાય લે.
શું ના થાય?
તો ગાઈ જો ભૂંડ્યો અને અત્યારે જો કંઈક આજ તો ખેતરમાં આવી ગયું.
ભૂંડ તો
તો મિત્રો, જો ફાઇનલી આપણે આવી ગયા હતા ઘેર અત્યારે. અને આવીને મિત્રો, જો ખેતરમાં આવીને નહીં બેન ફ્રેશ થઈ ગયા કમ્પ્લીટ એકદમ જોરદાર. અને વાતાવરણ તો કંઈક દિવસ પણ આથમી ગયો, અમનદાર ઉપર છે. અને મિસ્ટર જૂના આવ્યું નહીં. શું કરો?
કશું નહીં.
બધા બેચ છે અહીં. એક, દો, તીન. ચા બા મેં લેવા કા ફોરા મેલા ચાલુ. તો ભાઈ, જો ચા બની ગયો, તો આ બધું વાટકામ ચા પી લે. લે બોલી પીવો.
પીઓ મત.
લે લે, પી લે.
અંદર
ચા બા પી લે, ગરમ જ છે. આ ગરમ લાય હા.
તમે પીવો ને.
સાચું કહું.
તમે ન હો ચત્ર.
ગરમ હજુ ને. તો ગાઈસ, બોરિંગ તો ઠંડો ચા પર હા, અને આપણે પી લઈએ.
એકી ફરક પી જાય એટલામ તો.
અત્યારમાં પી લે. બેસ બેસ દો લીધી એમની. તો ગાઈસ, જો આપણે ફાઇનલી જમવાનું છે, જમવાનું બની ગયું અને જમવાનો ટાઈમ પણ થઈ ગયો. તો પહેલાં તો જમી લઈએ શાંતિ. આ રીતે દાળ ભાત જો એક નંબર. અને આજે ઘેર જમવાનું. પંખો ચાલુ કરો કે બોરી ચમ એટલા બધા જતો? ગરમ લાય હે દાળ તો. તો ગાઈસ, જો ફાઇનલી આપણે જમી તો લીધું અત્યારે, અને અત્યારે વાગી ગયા છે ફાઇનલી આજે તો 9:30. અને આજનો વ્લોગ અહીંયાથી આપણે પૂરો કરી છે. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને મારા ઠાકોર ફેમિલી 11 તરફથી ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં. તમને જો અમારો આજનો વ્લોગ પસંદ આવ્યો હોય, આશા છે કે મિત્રો પસંદ જ આવ્યો છે, તો લાઈક, કોમેન્ટ, શેર અને નવા હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો. બાકી તો તમને જય માતાજી, જય મેલડીમાં. અને કાલનો વ્લોગ આપણે દીપેશ્વરી માતાજીના મંદિરનો આવવાનો હોય તો ખાસ જોજો, ખાસ જોજો મિત્રો, અને સપોર્ટ કરજો તમારા ભાઈને. બાકી તો જય માતાજી, જય મેલડીમાં, ટાટા, બાય બાય. મળીએ કાલના વિડીયોમાં.